ઝુલતાપુલ દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂરા થયા છે ત્યારે ભોગ બનેલા લોકોના પરિવારજનો ન્યાય ઝંખી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ સાચો ન્યાય મળે તે માટે થઈને હાલમાં મોરબીની કોર્ટથી લઈને સુપ્રીમ કોર્ટ સુધી લડાઈ ચલાવી રહ્યા છે. જાણવા મળતી વિગત પ્રમાણે ત્રીસ દસ બે હજાર બાવીસના રોજ મોરબીમાં ઝૂલતો પુલ તૂટી પડ્યો હતો અને એકસો પાંત્રીસ લોકોના મોત નીપજ્યા હતા. જે બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ત્યારે ફરિયાદ નોંધાઈ હતી અને તે ગુનામાં ઓરેવા ગ્રુપના જયસુખભાઈ પટેલ સહિત કુલ દસ આરોપીને પકડ્યા હતા અને તે તમામ આરોપીઓ હાલમાં જામીન મુક્ત છે. જો કે મોરબીની કોર્ટથી લઈને હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી ન્યાય મેળવવા માટે થઈને હાલમાં ભોગ બનેલા પરિવારના લોકો દ્વારા એક ટ્રેજેડી વિક્ટીમ એસોસિએશન બનાવવામાં આવ્યું છે, તેના દ્વારા લડત કરવામાં આવી રહી છે અને જે લોકો હાલમાં ન્યાય મેળવવા માટે લડત આપી રહ્યા છે તેમના દ્વારા એવું પણ કહેવામાં આવે છે કે ઝડપથી ન્યાય ન મળે તો ચાલશે, પરંતુ સાચો ન્યાય મળવો જોઈએ અને જે દોષિતો છે તેને આકરી સજા થવી જોઈએ તેવી લાગણી તેઓ વ્યક્ત કરી રહ્યા છે. સાથોસાથ ન્યાયતંત્ર ઉપર તેઓને પૂરેપૂરો ભરોસો છે તેવું પણ તે જણાવી રહ્યા છે.
અમે હેરાનગતિમાં તો અમારી લિમિટ જ નથી, કારણ કે અમે હરેક અત્યારે સુધીમાં ત્રણ વર્ષ, એમાં પહેલું સૌથી જે વર્ષ હતું એ સમયની અંદર તો અમે ખૂબ સંઘર્ષ કર્યો છે. હરેક રીતના પ્રયત્ન થયા હતા કે અમે લડાઈથી પાછા હટી જાય, પણ અમારે મક્કમતા એક જ હતી કે અમે ખોઈને બેઠા જઈને કદાચ અમે ગુમી જઈને તોય અમારા પરિવારને અમે કીધું હતું કે તમે અમારે એમ માનજો કે એકારે બે અવસાન પામ્યા હતા, પણ અમે પીછેહટ કરવાના નહોતા અને આજ સુધી અમે કરી નથી.
અને મારા પરિવારમાંથી ત્રણ સભ્યો ગયા છે, મારા પુત્ર મહેશભાઈ અને બે પૌત્રો એ મળી. અને બીજું કે અમને મોરબી કોર્ટમાં અત્યારે ચાર મહિના થયા, હજી એ કાંઈ અમને ધક્કા ખરો અને કોર્ટને તારીખ આપ્યા રાખે છે. મોરબી અને અમદાવાદ હાઈકોર્ટમાં કેસ ચાલુ છે, સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલુ છે. અમે એકસો બાર જણા છીએ, એના વતી અમે આ ગ્રુપ છે અમારું, એના વતી અમે કેસ લડીશું અને કોર્ટ પાસે અમારે આશા છે અમને ન્યાય મળે.
એટલે અમને અત્યારે જે ત્રણ વર્ષ ભલે પૂરા થઈ ગયા હોય, ચાર્જ ફ્રેમ ભલે ન થાય, પરંતુ ન્યાય સાચો જોઈશે. પોલીસ તપાસ સંપૂર્ણ સાચી થવી જોઈએ. આમાં અમને પીડિત પરિવારોને જરાય પણ સંતોષ નથી. પોલીસ પોલીસે મુખ્ય આરોપીને કોઈને પકડેલા નથી, સાચી તપાસ કરી નથી. એટલા માટે સીટના રિપોર્ટના આધારે આ કેસમાં ઝડપીમાં ઝડપી અમને સુપ્રીમ કોર્ટ હવે ચુકાદો આપે કે આ કેસના આ મુખ્ય આરોપીઓ આટલા છે, આટલાને પકડવા જોઈએ અને સીબીઆઈને તપાસ સોંપે એવી અમારી માંગણી છે.
એટલે આ બધી નામદાર હાઈકોર્ટ અને નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજીઓ પેન્ડિંગ હોવાના કારણે અહીંયા નીચેની અદાલતમાં ચાર્જ ફ્રેમનું હિયરિંગ નથી થઈ શક્યું અને મોરબી અદાલતે આગામી તારીખ ત્રીસ બારના રોજ ચાર્જ ફ્રેમનું હિયરિંગ રાખ્યું છે કે ત્યાં સુધીમાં નામદાર હાઈકોર્ટ અથવા તો નામદાર સુપ્રીમ કોર્ટમાં જે અરજીઓ પેન્ડિંગ છે એનો નિકાલ થઈ જાય તો અહીંયા એમનો કેસ ઝડપથી ચાલી શકે.
ઝુલતાપુલ દુર્ઘટનાને ત્રણ વર્ષ પૂરા થયા છે ત્યારે હજુ સુધી જે ભોગ બનેલા પરિવારો છે તેમને ન્યાય નથી મળ્યો, દોષિત જે લોકો છે તેને સજા નથી પડી, જેથી કરીને હાલમાં પણ સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ અને મોરબીની કોર્ટમાં તે લોકો ન્યાય માટે થઈને લડત ચલાવી રહ્યા છે, કોર્ટના ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે તે લોકો પણ હવે એવું કહી રહ્યા છે કે વહેલો ન્યાય નથી જોતો, ભલે મોડો મળે પરંતુ સાચો ન્યાય મળે ને જે સાચા દોષિતો છે તેને સજા થાય તેવી લાગણી હાલમાં જે ભોગ બનેલા પરિવારો છે તે વ્યક્ત કરી રહ્યા છે.